નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજાથી સરતાનપર બંદર જતા રોડ ઉપર બે બાઇકનો અકસ્માત થતા એક વ્યક્તિને માથાના ભાગે ગંભીર ઇજાઓ થતા એક વ્યક્તિ વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં ગુનો નોંધાયો. તળાજાથી સરતાનપર બંદર જતા રોડ ઉપર બે બાઇકનો અકસ્માત થતા એક વ્યક્તિને માથાના ભાગે ગંભીર ઇજાઓ થતા એક વ્યક્તિ વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં ગુનો નોંધાયો.
બનાવની તળાજા પોલીસ મથક ખાતેથી જાણવા મળતી વિગતો અનુસાર તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામના ચેતનભાઈ વિક્રમભાઈ જાદવ, ઉંમર વર્ષ એકવીસ, ફરિયાદમાં આરોપ સાથે જણાવ્યું હતું કે તારીખ દસ ચાર બે હજાર ચોવીસના રોજ ફરિયાદીના પિતા વિક્રમભાઈ ગુસાભાઈ જાદવ, ઉંમર વર્ષ પિસ્તાલીસ, તે પોતાનું મોટરસાયકલ લઈને તળાજાથી ઘરે જતા હતા. તે વખતે ટીંબા વિસ્તાર પાસે સામેથી આવતા મોટરસાયકલના ચાલકે તેમનું મોટરસાયકલ પૂર ઝડપે અને બેફિકરાઈથી માણસોની જિંદગી જોખમાય તે રીતે ચલાવી ફરિયાદીના પિતાને અથડાવતા ફરિયાદીના પિતાના માથાના ભાગે હેમરેજ સહિતની ઈજાઓ થતાં તેઓને પ્રથમ તળાજાની સરકારી હોસ્પિટલમાં, ત્યારબાદ ભાવનગર ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયા હતા. જ્યાં નીલમબાગ પોલીસે જરૂરી નિવેદનો લઈ અને આજરોજ તળાજા પોલીસ મથક ખાતે સોંપી દેવામાં આવતા પોલીસે આરોપી શાંતિભાઈ અર્જુનભાઈ બાંભણિયા, ગામ સરતાનપર બંદર વિરુદ્ધ જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.